રાજ્યની પોલીસે સાંત્વના કેન્દ્ર શરૂ કર્યું છે અને આ સાંત્વના કેન્દ્ર દરેક પોલીસ સ્ટેશનમાં લગાવવામાં આવે છે અને આ સાંત્વના કેન્દ્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પોલીસ અને જે ફરિયાદી છે, આ ફરિયાદી વચ્ચેનું જે અંતર છે, અંતર કેવી રીતના દૂર કરી શકાય અને જે પણ વ્યક્તિઓ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવે છે ત્યારે તેમની ફરિયાદ શાંતિથી સાંભળવામાં આવે અને ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી આ સાંત્વના કેન્દ્રમાં દર્શાવવામાં આવ્યું છે. પરંતુ banaskantha જિલ્લામાં આ સાંત્વના કેન્દ્રના નીતિ નિયમોને આ ડીસા રૂરલ પોલીસ ઘોળીને પી ગઈ હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યની સરકાર દ્વારા જે રાજ્યમાં જે ઘટિત ઘટનાઓ બનતી હોય છે ને જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશનમાં પહોંચે છે, કોઈક એવા ફરિયાદી હોય છે કે જ્યાં પોલીસ મથકે નથી પહોંચતા, કારણ કે તેમનામાં પોલીસનો ડર હોય છે. પરંતુ આ સરકારે એક સાંત્વના કેન્દ્ર દરેક પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે અને તેમાં નીતિ નિયમો મૂકવામાં આવ્યા છે, કારણ કે જે ફરિયાદી પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે પોલીસને શાંતિથી તેને સાંભળે, શાંતિથી તેની ફરિયાદ લે અને ન્યાયિક તપાસ કરે તે પ્રકારનું આ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ આ તમામ જે બાબતો છે, આ બાબતોને ડીસા રૂરલ પોલીસે નેવે મૂક્યા છે, ગોળીને પી ગઈ છે. મળતી માહિતી મુજબ ડીસાના ડાવસ ગામે એક વ્યક્તિ પોતાના ઘરેથી ગામ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ગામના માથાભારે લોકો મળે છે. જે રાશન જે દુકાન છે તેના જે જે સંચાલક, આ સંચાલક હતો અને આ વ્યક્તિને કહે છે કે તું મારી દુકાનમાંથી અનાજ કેમ લેતો નથી? ત્યારે સામેવાળા વ્યક્તિએ કહ્યું કે તમે લોકો અમને જે અનાજ આપો છો એ સરકારના નીતિ નિયમ મુજબ આપતા નથી, અનાજ ઓછું આપો છો, એટલે હું એક બીજી જગ્યાએથી અનાજ ખરીદું છું. જોકે આ તમામ બાબતને લઈને હુમલો કરવામાં આવે છે અને હુમલાને લઈને ફરિયાદી છે, આ ફરિયાદી પોતે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે પહોંચે છે. જોકે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ ડીસા રૂરલ પોલીસ મથકે આ લોકો સામે ફરિયાદ નોંધવા જાય છે. જોકે તેમના જે વિસ્તારના બીટ જમાદાર છે, બીટ જમાદાર એકથી દોઢ કલાક આ વ્યક્તિને આંટાફેરા કરાવે છે, તેને સમય આપતા નથી, તેમને બેસાડી રાખે છે. જોકે આખરે તેની ફરિયાદ લેવામાં આવે છે અને ફરિયાદ લીધા બાદ તેમને કહેવામાં આવે છે કે તમે હાલ બેસો, હું તમને ફરિયાદની કોપી આપું. તેમ કહી આ બીટ જમાદાર બાજુના તેમનું જે ચેમ્બર છે આ ચેમ્બરમાં જાય છે અને સામેના જે આરોપીઓ છે આરોપીઓને ફોન કરી ત્યાં બોલાવવામાં આવે છે અને બે ત્રણ કલાક સુધી તેમને એ જે બેઠક હતી આ બેઠક રૂમમાં બેઠક કરવામાં આવે છે અને આખરે જે ફરિયાદી હતા આ જ ફરિયાદીને કસ્ટડીમાં ત્રણ કલાક સુધી મૂકી દેવામાં આવે છે. જોકે આ તમામ આક્ષેપને લઈને ફરિયાદી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ પરમાર લવજીભાઈ જોમાભાઈ, રહે ડાવસ, તાલુકો ડીસા, જિલ્લો banaskantha. તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ હું મારા ખેતરેથી મારા ઘરે જતો હતો, મારા ભાઈને ત્યાં ત્યાં કાંતિભાઈ ધર્માભાઈ પરમાર અને ધર્માભાઈ કરશનભાઈ પરમાર, એમની સસ્તા અનાજની દુકાન આગળથી મારો રસ્તો નીકળે છે. ત્યાં આ લોકો ઊભા હતા અને મને કીધું કે કેમ તું આવતો નથી અમારે અહીંયા સસ્તા અનાજનું લેવા. મેં એમ કીધું કે મને ન્યાય મળતો નથી, મને ન્યાય મળતો નથી એટલે હું તમારે અહીંયા આવતો નથી. તો હમણે મા બુન હવે મને ભૂંડી ગાળો બોલી અને ઉશ્કેરાઈ ઉશ્કેરાઈને મને પાઇપના હાથાવાળા ધારિયાનો મોઢાના ઉપર મને ઘા મારી દીધો. ઘા મારી દીધો ત્યાંથી મને ત્રણ ટોકા આવ્યા અને મારું બુશર્ટ પણ લોહીવાળું થઈ ગયું. અને બૂમા બૂમ કરતા મારા ભાઈ જેઠાભાઈ આવી અને થાળે પાડેલ. પછી મેં એકસો આઠમાં ફોન કરી અને હું ડીસા સિવિલમાં દાખલ થયેલો, સારવાર લઈ અને હું પોલીસ સ્ટેશન જિલ્લો ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ત્યાં હું ગયો. તો મેં ભડતો બી અલ્પેશ કુમારને કીધું કે સાહેબ મારી ફરિયાદ લો. તો મને ઓલા રૂમમાંથી પેલા રૂમમાં, પેલા રૂમમાંથી ઓલા રૂમમાં મને એક કલાક જેવો ફેરવો. પછી મોડાથી ફરિયાદ મારી લીધી. ફરિયાદ લઈ અને આરોપીઓને ફોન કરીને બોલાવેલા. ફોન કરીને બોલાવે મને કે તમે બારે બેસો અને હું તમને ફરિયાદની નકલ આલું છું. તો હું બારે બેઠો. એમણે બે ત્રણ કલાક મિટિંગ ભરી અને ઈરાદાપૂર્વક સોચી સમજીને કાવતરું રચીને મારા ઉપર એફઆઈઆર કરી અને મને કે સાહેબ બોલાવે છે. પીએ સાહેબ, પીઆઈ પીઆઈ એમનું નામ છે વિંજોડા સાહેબ, એમનું નામ છે વિંજોડા સાહેબ. એમણે કીધું કે તમારે સહી આપવાની આવો. તો અમને હું હું લવજીભાઈ, મારો દીકરો દિલીપ, મારો ભાઈ જેઠો, આ મને ત્રણને કસ્ટડી અંદર કરી દીધા. મેં ખૂબ આજીજી કરી કે સાહેબ મારી તબિયત સારી નથી, હું હાર્ટનો પેશન્ટ છું, તો તમે મને કયા ગુનામાં કરો એટેક કે તું સોનો મોનો પડ્યો રે અંદર, એમ કરીને લોક મારી દીધો. તો પછી મેં મને કીધું કે તારે નીકળવું તો એક જ રસ્તો છે, એક શરતે તને છોડીશ. કઈ શરતે? કે તારે સમાધાન કરવું પડશે. તો મેં કીધું સાહેબ સમાધાન કઈ રીતે કરું, મને માર્યો છે ને? તો કે નહીં, સમાધાન કરે તો જ છોડવામાં આવશે. તો મેં મજબૂરીથી સમાધાન કર્યું અને મને કીધું પડતો પી કે તારે બહાર કમ્પાઉન્ડ બહાર જવું હોય, કમ્પાઉન્ડ બહાર જવું હોય તો તને સહી કરીને જા, નકે જવા મળશે નહીં. તો મને મજબૂર કરીને સહી લીધેલી. તેથી હું ન્યાય માગવા પાલનપુર એસપી કચેરીએ હું રૂબરૂ મળેલ, એસપી સાહેબને વાત કરેલી કે મારા ઉપર આવી રીતે થયું છે, તો મને વિશ્વાસ છે કે એસપી સાહેબ મને ન્યાય આપશે એવી મારી માંગ છે.
તમે જો તે પ્રકારે ફરિયાદીએ કહ્યું કે આ જે બનાવ હતો, બનાવને પગલે હું પોલીસ મથકે ફરિયાદ નોંધાવા ગયો હતો. આખરે આ મારી ફરિયાદ ફરિયાદ તો લીધી, પરંતુ ફરિયાદને લઈને સામેવાળા વ્યક્તિની કસ્ટડી કરવાની હતી, તેની જગ્યાએ મારા ઉપર ગુનો દાખલ કરી મને કસ્ટડીમાં મૂકી દીધો. જો કે આ વ્યક્તિ જે સામેનો વ્યક્તિ છે તેના ચાર લોકો પોલીસમાં હોવાથી તેમની જે સાંઠગાંઠ આ પોલીસ સાથે હોવાના કારણે મારી ઉપર ખોટી ફરિયાદ કરીને આખરે મને પ્રતા પ્રતાડિત કરવામાં આવ્યો છે. જોકે આ તમામ બાબતને લઈને ડીસા રૂરલ પોલીસ મથકના પીઆઈને ફોન કરતા પીઆઈએ કહ્યું કે આ તપાસ ગુનાની તપાસ ચાલુ છે, હજુ સુધી તપાસ પૂરી થઈ નહીં. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ સાંત્વના કેન્દ્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ફરિયાદીની જે ફરિયાદ છે શાંતિથી સાંભળવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ફરિયાદી છે આ ફરિયાદીને પ્રતાડિત કર્યા હોવાના સ્થાનિક લોકો સહિત ફરિયાદીએ આક્ષેપ કર્યા છે. ત્યારે બીજી બાજુ ફરિયાદી જે ફરિયાદ કરી છે તેના સામેના વ્યક્તિઓને જ્યારે અટકાયત કરવામાં આવતી આવે તેની જગ્યાએ ખુદ ફરિયાદીને ત્રણ કલાક સુધીમાં તેને કસ્ટડીમાં મૂકવામાં આવ્યો અને આખરે તેને પ્રતાડિત કરવામાં આવ્યો. જોકે banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેને ડીસા રૂરલ મથકના પીઆઈ સહિત જે બીટ જમાદાર છે આ બીટ જમાદારને ફરિયાદીએ લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે આવનાર સમયમાં જિલ્લા પોલીસ વડા દ્વારા આ પીઆઈ અને બીટ જમાદાર સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે, કેવો આ કાયદાનો સકંજો તેમની સામે ઘડવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.